તો હાલના મંત્રીમંડળના તમામ સભ્યોએ રાજીનામા આપશે. તમામ સભ્યો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રાજીનામા આપશે. મંત્રીઓના રાજીનામાની યાદી અને પત્ર સીએમ રાજ્યપાલને આપશે. મુખ્યમંત્રી પરત ફરી સીએમ મંત્રીઓને રાજીનામું આપવા સૂચન કરશે. તો રાજીનામું આપનારમાં ફરી મંત્રી બનાવવાના છે, તેમને જાણકારી અપાશે. મુંબઈથી પરત ફરી સીએમ મંત્રીઓને રાજીનામું આપવા સૂચન પણ કરશે. મુખ્યમંત્રી સિવાયના તમામ મંત્રીઓ નવેસરથી શપથ લેશે. તો હાલના મંત્રીમંડળના તમામ સભ્યો રાજીનામા આપશે. તમામ સભ્યો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રાજીનામા આપશે. અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, આવતીકાલે 11:30 કલાકે નવા મંત્રીમંડળના મંત્રીઓ શપથ લેવા જઈ રહ્યા છે. પહેલા આજ મંત્રીમંડળ વિસ્તરણને લઈ અપડેટ શું છે લેટેસ્ટ?
જી ધ્રુવિશા, માહિતી મળી રહી છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમનો મુંબઈનો પ્રવાસ આજે બપોરે પૂર્ણ કર્યા બાદ ગુજરાત જ્યારે પહોંચશે ત્યારબાદ બપોર બાદ સાંજના સુમારે મંત્રીમંડળના વિસ્તરણને લઈને મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે એક મહત્વની બેઠક મળી શકે છે. આ બેઠકની અંદર એવી એક શક્યતા અને એક તર્ક એવો આપવામાં આવી રહ્યો છે ધ્રુવિશા કે વર્તમાન મંત્રીમંડળના તમામ સભ્યો પાસેથી રાજીનામું લઈ લેવામાં આવશે અને તે પૈકીના જેમને રિપીટ કરવાના છે તેવા મંત્રીઓને આવતીકાલે ફરી એકવાર શપથ લેવડાવવામાં આવશે. તે પ્રકારનો એક તર્ક અત્યારે સામે આવી રહ્યો છે. અલબત્ત આ ઓફિશિયલ રીતે કોઈપણ પ્રકારની આ અંગેની જાણકારી નથી, પરંતુ હાલના મંત્રીમંડળ પૈકીના કેટલાક મંત્રીઓને ડ્રોપ કરવાના છે, પડતા મૂકવાના છે તે બાબત સુનિશ્ચિત છે. અને આ સ્થિતિ વચ્ચે એક તર્ક એવો આવી રહ્યો છે કે તમામ મંત્રીઓ પાસેથી રાજીનામા લઈ લેવામાં આવે, મુખ્યમંત્રી સિવાયના તમામ મંત્રીઓના રાજીનામા મુખ્યમંત્રી દ્વારા સ્વીકાર કરવામાં આવે અને આવતીકાલે વર્તમાન મંત્રીમંડળ પૈકીના જેમને ફરી એકવાર રિપીટ કરવાના છે અથવા તો રાજ્ય કક્ષામાં જેવો છે તેમને કેબિનેટ કક્ષાની અંદર પ્રમોશન આપવાનું છે તેવા મંત્રીઓ, વર્તમાન સરકારના મંત્રીમંડળના રિપીટ થયેલા મંત્રીઓ અને જેમને નવા મંત્રીમંડળ તરીકે જેમને સ્થાન મળવાનું છે તેવા ધારાસભ્યો સહિતના તમામ મંત્રીઓના આવતીકાલે નવેસરથી શપથ ગ્રહણ થાય. મુખ્યમંત્રી સિવાયના તમામ મંત્રીમંડળનું આવતીકાલે શપથ ગ્રહણ સમારંભ યોજાય તેવી એક શક્યતા જે છે તે વર્તાઈ રહી છે. આ એક તર્ક આપવામાં આવી રહ્યો છે. અલબત્ત આવું થઈ પણ શકે, ન પણ થઈ શકે, પરંતુ આ એક થિયરી અને એક તર્ક અપાઈ રહ્યો છે કે જેના કારણે આલા ગ્રાન્ટ તમામ એવા મંત્રીઓનો શપથ ગ્રહણ સમારંભ આવતીકાલે યોજી શકાય. તો સાંજના સુમારે મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે એક મહત્વની બેઠક મળશે. આ બેઠકની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, સંગઠન મહામંત્રી રત્નાકર અને જે રાષ્ટ્રીય નેતૃત્વ gujarat પહોંચ્યું છે તેવા નેતાઓ પણ આ બેઠકની અંદર ઉપસ્થિત રહેશે. વર્તમાન મંત્રીમંડળના એ મંત્રીઓ કે જેમને પડતા મૂકવાના છે તેમને મુખ્યમંત્રી નિવાસસ્થાને બોલાવવામાં આવશે. તેમને કેમ પડતા મૂકવામાં આવી રહ્યા છે, શા કારણે તેમને વર્તમાન મંત્રીમંડળમાંથી પડતા મુકાઈ રહ્યા છે, તેમને આરામ અપાઈ રહ્યો છે, તે બાબત તેમને સમજાવવામાં આવશે. બારી બારી તેમને બોલાવીને આ બાબતથી તેમને અવગત કરાશે અને મોડી રાત્રે અથવા તો આવતીકાલે વહેલી સવારથી એવા ધારાસભ્યો કે જેમને નવા મંત્રીમંડળની અંદર જેમનો સમાવેશ કરવાનો છે તેવા ધારાસભ્યોને ફોન કોલ્સ મુખ્યમંત્રી દ્વારા કરાશે, પ્રદેશ અધ્યક્ષ દ્વારા કરાશે કે આપને મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવ્યું છે અને 11:30 કલાકે મહાત્મા મંદિર ખાતે જે શપથ ગ્રહણ સમારંભ યોજાઈ રહ્યો છે તેમાં કેબિનેટ કક્ષાના પ્રધાન તરીકે અથવા તો રાજ્ય કક્ષાના પ્રધાન તરીકે આપે શપથ ગ્રહણ સમારંભની અંદર શપથ લેવાના છે. આવી જાણકારી આજે મોડી રાત સુધીમાં અથવા તો આવતીકાલે સવારે એ નવા ધારાસભ્ય, નવા મંત્રીઓ જે છે તેને આપવામાં આવે તેવી શક્યતા જોવાઈ રહી છે. હાલ મુખ્યમંત્રી મહારાષ્ટ્રના પ્રવાસે છે. તેઓ મુંબઈ ખાતે પોતાના નિર્ધારિત કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવા માટે પહોંચ્યા છે. બપોર બાદ તેઓ જ્યારે gujarat પહોંચશે ત્યારબાદ બેઠકોનો ધમધમાટ શરૂ થશે. સુનિલ બંસલ કે જે ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી છે અને ગુજરાતની રાજકીય સ્થિતિ અને ગુજરાતનો પ્રભાવ જે છે તે તેમને સોંપવામાં આવ્યો છે, તે ગઈકાલ મોડી રાતથી ગુજરાતમાં પહોંચી ગયા છે. તો તેમની ભૂમિકા પણ મહત્વની બની રહેવાની છે. જે લોકોને ડ્રોપ કરવાના છે તેમને તેઓ પણ વ્યક્તિગત રીતે મળશે, તેમની સાથે મુલાકાત કરશે અને કયા કારણોસર તેમને પડતા મુકાઈ રહ્યા છે તે બાબતથી તેમને અવગત કરવામાં આવશે. ખાસ આ ખૂબ જ સેન્સિટિવ મુદ્દો હોય છે કે વર્તમાન મંત્રીમંડળ પૈકીના કેટલાક મંત્રીઓને ડ્રોપ કરવા, તેમને પડતા મૂકવા, ત્યારે તેમનું સરખી રીતે કાઉન્સેલિંગ થાય, તેમને સરખી રીતે સમજાવવામાં આવે કે ખૂબ મહત્વનું હોય છે અને આવી ભૂમિકા રાષ્ટ્રીય નેતાઓને સોંપવામાં આવતી હોય છે અને તે હેઠળ જ જે સુનિલ બંસલ જે છે તે ગઈકાલ રાત્રે gujarat પહોંચી ચૂક્યા છે. બપોર બાદ ગાંધીનગરની અંદર બેઠકોનો ધમધમાટ જે છે તે જોવા મળશે અને મોડી રાત સુધીમાં એ સ્થિતિ સ્પષ્ટ થશે કે ભૂપેન્દ્ર પટેલના નવા મંત્રીમંડળની અંદર કોનો સમાવેશ થાય છે અને વર્તમાન મંત્રીમંડળ પૈકીના કયા એવા ચહેરાઓ છે કે જેમને પડતા મૂકવામાં આવે છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.